રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઝાડા ઉલટીના કેસો નોંધાતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. ધોરાજીના બહાડપુરા વિસ્તારમાં આવેલા પંચવીરવાડી વિસ્તારમાં નોંધાયેલા ઝાડા ઉલટીના કેસો. ધોરાજીના પંચવીરવાડી વિસ્તારમાં અંદાજિત વીસ જેટલા મહિલા પુરુષોને ઝાડા ઉલટી થતા સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઝાડા ઉલટીના કેસોમાં સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિસ્તારમાંથી પાણીનો નમૂનો લેવાયો છે. ઝાડા ઉલટી બાબતે ધોરાજીના આરોગ્ય અધિકારીનું નિવેદન. નગરપાલિકાના પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી મળી આવતા રોગચાળો ફેલાયો છે. નગરપાલિકાની ટીમ દ્વારા પણ પીવાના પાણીની પાઇપલાઇનમાં ભળાતા ગટરનું પાણી ફોલ્ટ શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ધોરાજી આરોગ્ય વિભાગની ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારીએ વિસ્તારની મુલાકાત લીધી.
સાહેબ, નામ અને વિગત ઝાડા ઉલટી બાબતે.
નમસ્તે, હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી. હાલમાં ધોરાજી પાંચપીર વાડી જે છે, એનો મેઇન રોડ છે, એ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસમાં વીસ કેસ ઝાડાના અ, સામે આવ્યા છે. અ, આ અંગે જણાવવાનું કે આરોગ્ય તંત્ર અને નગરપાલિકાનું તંત્ર સક્રિય છે અને આપણે જેની ડિટેલમાં જોઈએ તો એ જે ઈકોલાઈ માલુમ પડેલ છે ચેપ, એટલે ગટરનું પાણી અને જે પીવાનું પાણી છે એ ગમે ત્યાં મિક્સ થયું હોય એવું મારું પ્રારંભિક તારણ હતું. અને અમે સ્થળ તપાસ કરી તો એમાં છ લીકેજ હતી અને ભૂગર્ભ ગટરમાં પાણી અને આજે જે આપણે જે વાત કરી અગાઉ એ બંને મિક્સ થયેલું જોવા જણાય. આ અંગે તાત્કાલિક નગરપાલિકાને જાણ કરતા તેઓ પણ તે રિપેરિંગની કામગીરી ચાલુ કરી દીધી છે. આરોગ્ય તંત્ર દ્વારા ક્લોરીન ટેબ્લેટનું વિતરણ થઈ ચૂક્યું છે અને તમામને સરકારી દવાખાના ખાતે સેવાઓ પણ આપવામાં આવે છે સારવારની. અને બાકી જે ટેમ્પરરી જ્યાં સુધી લીકેજ રિપેર ન થાય ત્યાં સુધી એ લોકોને ટેન્કર દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે.
તમારું નામ અને વિગત.
મારું નામ સલીમ મુગલ. ધોરાજીના પાંચપીર વાડી વિસ્તારની અંદર પીવાના પાણીમાં ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મિશ્રણ વિતરણ કરવામાં હોવાથી આશરે અસંખ્ય લોકોને ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે અને તંત્રના વાકે નિર્દોષ પ્રજાજનો આજે હોસ્પિટલના ખાટલામાં પડ્યા છે.
શું કહેશો, કેવું પાણી આવી રહ્યું છે?
અતિશય ગંદુ અને દુર્ગંધવાળું પાણી આ સમગ્ર વિસ્તારમાં વિતરણ થઈ રહ્યું છે, જેને કારણે નિર્દોષ નાગરિકો આજે હાલાકી ભોગવી રહ્યા છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.